રાજકોટ મહાનગરપાલિકા અને રૂડા તંત્રની ઘોર બેદરકારી અને ભ્રષ્ટ વૃત્તિના પગલે રાજકોટ શહેરમાં હવે કાયદા અને નિયમોનું કોઈ અસ્તિત્વ જ ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બિલ્ડરો ગેરકાયદેસર બાંધકામોની હરીફાઈ કરવા લાગ્યા છે અને તેનો સીધો જ ભોગ સામાન્ય રોકાણકારો અને ગ્રાહકો બની રહ્યા છે. મુંજકામાં બીજા રિંગ રોડના કાંઠે પર્લ પેલેડીયમ નામનો એક મોટો રેસિડેન્શિયલ પ્રોજેક્ટ પણ કોઈપણ કાયદેસર મંજૂરી વિનાનો હોવાનું જાહેરમાં આવતા જ રોકાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ પ્રોજેક્ટના બિલ્ડરે મંજૂરી વિના જ 22 માળના પ્રોજેક્ટનું બાંધકામ શરૂ કરી દીધું છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે, રેરાના કડક નિયમોની સંપૂર્ણ ઉપરવટ જઈને તેમણે રોકાણકારો પાસેથી મોટી રોકડ રકમ પણ ઉઘરાવી લીધી હોવાની ચર્ચા છે. નિયમ એવો છે કે રેરાની મંજૂરી મળ્યા પછી જ બાંધકામ શરૂ કરી શકાય છે અને રેરા રજિસ્ટ્રેશન વિના પ્રોજેક્ટની જાહેરાત પણ કરી શકાતી નથી. પણ અહીં તો પર્લ પેલેડિયમ પ્રોજેક્ટમાં બિલ્ડરે સ્થાનિક ટીપીઓની મંજૂરી પણ લીધી નથી અને મોટા બેનર તથા જાહેર ખબર આપીને 2 વર્ષમાં આખા પ્રોજેક્ટનું બુકિંગ કરી નાખ્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. હવે સવાલ એ છે કે છેલ્લા 2 વર્ષથી આટલો મોટો પ્રોજેક્ટ ચાલી રહ્યો હોવા છતાં ટીપીઓ અને રૂડાના અધિકારીઓ આ સ્થળે કેમ ફરક્યા નથી? શું તેઓને બુકિંગ કરાવનારા હજારો લોકો ફસાશે તેની જરાય ચિંતા નથી? સૂત્રોનું કહેવું છે કે આ પ્રોજેક્ટના આર્કિટેક્ટે જીડીસીઆરના નિયમ વિરુદ્ધ પ્લાન બનાવ્યો હોવાના કારણે જ હમણાં જ તંત્ર દ્વારા પ્રોજેક્ટની ફાઇલમાં ગંભીર ક્વેરીઓ કાઢવામાં આવી છે, જે સૂચવે છે કે હજુ સુધી મંજૂરી મળી જ નથી. તો શું આ બધું કોઈ મોટા રાજકીય નેતાની ઓથમાં કરવામાં આવી રહ્યું છે? શું રેરાના નિયમો અને દાવાઓ માત્ર કાગળ પર જ બતાવવામાં આવી રહ્યા છે? સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ, જ્યારે ગ્રાહકો મંજૂરી અંગે પૂછપરછ કરે ત્યારે બિલ્ડર તરફથી નફટાઈપૂર્વક જવાબ આપવામાં આવે છે, પ્લાન પાસ પણ નથી અને રેરાની મંજૂરી પણ મળી નથી, છતાં અમે બાંધકામ કરીએ છીએ, જેને લેવાનું છે તે આવવાના જ છે, મંજૂરી મળી જશે. આ જ બિલ્ડરે મોટા મવામાં પણ હમણાં જ નવો પ્રોજેક્ટ મૂક્યો છે, જેને પણ કોઈ મંજૂરી મળી નથી અને રેરામાં રજિસ્ટ્રેશન પણ થયું નથી. અહીં સવાલ એ છે, 2 વર્ષથી ગેરકાયદેસર બાંધકામ ચાલતું હોય અને તંત્ર આંખ આડા કાન કરતું હોય તો શું દાળમાં કંઈ કાળું નથી? અહીં તો પરિસ્થિતિ એવી છે કે અખબાર માધ્યમો મારફતે આ ગેરકાયદે બાંધકામવાળા પ્રોજેક્ટના વખાણ કરી ગ્રાહકોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. અહીં તો તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરીને લોકો ફસાય તે પહેલા તેમને જાગૃત કરી ગેરકાયદેસર બાંધકામ તાત્કાલિક અટકાવી દેવું જોઈએ અને જો આમ નહીં થાય તો આગામી દિવસોમાં હજારો પરિવારો તેમની જીવનભરની મૂડી ગુમાવી દેશે.